દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ ઉદ્યોગકારોને ફાયદો કરાવવા માટે પાલિકાને ચૂનો ચોપડનાર કાર્યપાલક ઇજનેર કેતન દેસાઈને આખરે સસ્પેન્ડ કરાયા છે તો આ મામલે આજે મળનારી સ્થાયી સમિતિમાં નિર્ણય લેવાશે સુરત મહાનગરપાલિકાના કાર્યપાલક ઇજનેર કેતન દેસાઈને સસ્પેન્ડ કરાયા છે

જી સર સુરત મહાનગરપાલિકાની અંદર નોકરી કરતા કેતન દેસાઈ એમને આજે કમિશનર છે દરખાસ્ત રજૂ કરી સસ્પેન્ડ કરવા માટે જે પ્રકારે જે ટ્રીટ પ્લાન્ટના એસ્ટિમેટ મંજૂર કરવામાં આવ્યા હતા લગભગ નવસો કરોડથી વધારેના એ પણ નવા એસઓ આર મુજબ ત્યારબાદ સોળસો કરોડથી વધારેનું ટેન્ડર તૈયાર કરવામાં આવ્યો અને એ કમિશનર મારફત સ્ટેન્ડિંગમાં રજૂ કરવા જઈ રહ્યા હતા સારું થયું કમિશનરશ્રીની એકદમ જાગૃતિના કારણે એના ધ્યાન પર આવ્યું અને એ ટેન્ડરને દરખાસ્તને મુલતવી રાખી અને એમને બ્રેક મારી દીધી જેનાથી કરોડ રૂપિયા સુરત મહાનગરપાલિકાના બચાવવામાં આવ્યા પરંતુ આજે જ્યારે એની સામે કાર્યવાહી થઈ રહી છે ત્યારે એની સાથે સાથે આ તો એડિશનલ સિટી ઈજનેરનો એની પાસે ચાર્જ હતો અને આ વ્યક્તિ વર્ષોથી આમાં નોકરી પણ કરે છે આ વિભાગમાં નોકરી કરે છે ટેન્ડરમાં ને એમાં એ માહિર છે એટલે આમાં એણે આગળ પણ શું કાર્યવાહી કરી છે કઈ પ્રકારની કાર્યવાહી છે એની પણ એસી બીવરા તપાસ થવી પડે એના આવકના સ્ત્રોત છે એની તપાસ થવી જોઈએ સાથે સાથે સિટી ઇજનેર કારણ કે એની સાઇન વગર કમિશનરશ્રીમાં દરખાસ્ત જાય નહીં તો એમણે પણ આ દરખાસ્ત મૂકી છે એની સામે પણ તપાસ અને કાર્યવાહી થવી જોઈએ અક્ષય પંડ્યાનું પણ સામ આવી રહ્યું છે એટલે કયા ભૂમિકા હોઈ શકે છે મેં એ જ વાત કરી કે અક્ષય પંડ્યા મુખ્ય સિટી ઇજનેર છે સુરત મહાનગરપાલિકામાં તમામ કેપિટલ પ્રોજેક્ટ એમના સહી મારફત જ કમિશનરમાં જતા હોય છે તો એણે કઈ રીતે આ જવા દીધું તો એની પણ તપાસ થવી પડે અને એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ